મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરના ગાંભોઈ પાસે ફેક્ટરીમાં લાગી આગ. ગાંભોઈથી રણાસર હાઈવે જતા રૂપાલ કંપા પાસે ગમ સ્ટીક બનાવતી કંપનીમાં લાગી ભીષણ આગ. સ્પાર્ટન ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં અચાનક ભીષણ આગ. સ્થાનિક લોકો આગ બુઝાવવા લાગ્યા કામે. હિંમતનગર ફાયર બ્રિગેડને કરાઈ જાણ. ફેક્ટરીની બિલકુલ આગળ આવ્યું છે પેટ્રોલ પંપ. સ્થાનિકોમાં ભયનો માહોલ. સ્થાનિકો આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. કલાકોથી લાગી હતી આગ. આ કાબુ ના આવે તો પેટ્રોલ પંપને થઈ શકે છે નુકસાન. આગ લાગી એનું કારણ અકબંધ. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરના ગાંભોઈ પાસે ફેક્ટરીમાં લાગી આગ. ગાંભોઈથી રણાસર હાઈવે જતા રૂપાલ કંપા પાસે ગમ સ્ટીક બનાવતી કંપનીમાં લાગી ભીષણ આગ. સ્પાર્ટન ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં અચાનક ભીષણ આગ. સ્થાનિક લોકો આગ બુઝાવવા લાગ્યા કામે. હિંમતનગર ફાયર બ્રિગેડને કરાઈ જાણ. ફેક્ટરીની બિલકુલ આગળ આવ્યું છે પેટ્રોલ પંપ. સ્થાનિકોમાં ભયનો માહોલ. સ્થાનિકો આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. કલાકોથી લાગી હતી આગ. આ કાબુ ના આવે તો પેટ્રોલ પંપને થઈ શકે છે નુકસાન. આગ લાગી એનું કારણ અકબંધ. એવા રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.